નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું કે હવામાન સમાચારને જાણીશું અને આજે તા સત્તર નવ બે હજાર પચીસ અને બુધવાર લેટેસ્ટ અપડેટ છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. સમાચાર જાણીશું કે કારણ કે ગુજરાતમાં હવામાનમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે, એટલે ગુજરાતમાં ત્રણથી ચાર દિવસ છે તે મોટો પલટો છે તે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવે છે, તેની વાત કરીશું. દર્શક મિત્રો, વરસાદની સિસ્ટમમાં તમે જાણો છો કે હાલમાં ગુજરાત ઉપર છે તે હાલ હટી ગઈ છે, એટલે કે ગુજરાતથી હાલ છે તે સિસ્ટમ હટી ગઈ છે અને આ સિસ્ટમ છે તે હાલ ક્યાં સક્રિય છે તે લાઈવમાં તમે જોઈ શકો છો. અને જે પાકિસ્તાન ઉપર જે સિસ્ટમ બની હતી તે હાલ છે તે ગુજરાતમાંથી પાકિસ્તાન ઉપર જતી રહી છે અને હાલ ગુજરાત ઉપરથી છે તે સિસ્ટમ હટી ગઈ છે. ત્યારે હવે ગુજરાતમાં ફરી મોટી નવાજૂની થવાની છે અને પછી જે નવો વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે તેના વિશેની વાત કરીશું. ખાસ તો ચોમાસાનું વિદાયને લઈને પણ સારા સમાચાર આવી રહ્યા છે, એટલે કે જે ખેડૂત મિત્રો છે તેવા મિત્રો પણ ખેડૂત માટે છે તે પણ સારા સમાચાર કહી શકાય કે ગુજરાતમાંથી ચોમાસું છે તે ક્યારે વિદાય લેશે તેની પણ વાત છે તે વાત કરીશું કે ચોમાસું ગુજરાતમાંથી ક્યારે વિદાય થવાનું છે અને જે લાઈવ સત્તર અઢાર ઓગણીસ અને જે નવરાત્રિ માટે વરસાદ થવાનો છે તેની વાત કરીશું અને જે વરાપ કેટલા દિવસ આપશે તેની પણ લાઈવ અપડેટ છે તે જોવાના છે. તો આજના વિડીયોમાં છે તે ખાસ વિડીયોને જો ચેનલ પર ન હોય તો આપણી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને તમામ માહિતી એકદમ સચોટ રીતે મળી રહે. તો ગુજરાતમાં જે ચોમાસું છે તે હટી જવાનું છે અને જે નવી વરસાદની તારીખ આવી રહી છે તેની પણ વિગતવાર માહિતી મેળવશું. એટલે કે તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે જે સત્તર અઢાર ઓગણીસ જે લાઈવ અપડેટ જે વરસાદ તમે જોઈ શકો છો કે મિની એટલે ગુજરાત ઉપરથી હાલ છે તે સંકટ હટી ગયું છે. થોડાક જ એટલે કે થોડાક જ વિસ્તારોમાં છે તે વરસાદ પડવાનો છે. દર્શક મિત્રો, જે સિસ્ટમ ગુજરાત ઉપર આવી હતી અત્યારે હાલ પાકિસ્તાન તરફ આગળ વધી ગઈ છે, પાકિસ્તાનની પણ આગળ નીકળી ગઈ છે. ત્યારે ગુજરાતમાં શું નવાજૂની થવાની છે અને અત્યારે ગુજરાત રાજ્યમાં આગામી કેટલો વરસાદ પડશે અડતાલીસ કલાકમાં તેની માહિતી પણ મેળવીશું. માહિતી મળતા મુજબ જે પાંચથી છ ઇંચનો વરસાદ પડતો તે વધારીને હવે બારથી તેર ઇંચ જેટલો વરસાદ છે તે આગામી નવરાત્રિ માથે પડી પણ શકે અને જે ઓતરા અત્યારે હાલ બેઠી છે તે હાલ ફૂલ ભૂકા કાઢવાના છે અને જે ત્યાર પછી હાથીભાઈ આવવાના છે તો હાથીભાઈ પણ છે તે સૂંઢ માંડી અને જે વરસાદ આપવાના છે. અને ગુજરાતમાં જે વરસાદની સિસ્ટમ તો હટી ગઈ છે, પરંતુ તમને તેમના ખબર ન હોય તો જણાવી દઉં કે અમુક અમુક હજુ પણ વાદળો જોવા મળી રહ્યા છે. વાદળો જોવા મળતી રહ્યા વાદળોના આધારે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદની આગાહી સામે આવી રહી છે. એટલે કે તમે લાઈવ જોઈ શકો છો કે આગામી ઘણા વિસ્તારોમાં છે તે વાદળાની સિસ્ટમ છે તે બની રહી છે, જે હું તમને લાઈવ છે તે બતાવું છું. જે તમે જોઈ શકો છો કે આગામી જે અમદાવાદ, સુરત, મુંબઈ જેવા વિસ્તારોમાં છે તે હાલ કોઈ પણ પ્રકારનું છે તે નથી, પણ ગુજરાતના અમુક જે ભાવનગર છે તેવા અમુક અમુક વિસ્તારોમાં છે તે હાલ થોડો ઘણો વરસાદ અને જે વાદળા છે તે નોંધાઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. અને આવી રીતે છે તે આપવામાં આવેલી છે માહિતી. તો હાલ ગુજરાતમાંથી છે તે સિસ્ટમ હટી ગઈ છે અને બધા વિસ્તારોની અંદર વરસાદની આગાહી સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને વાત જણાવી દઉં કે સિસ્ટમ અને વાદળ બંને અલગ અલગ હોય છે, એટલે કે વાદળ કોને કહેવાય અને સિસ્ટમ કોને કહેવાય તેની વાત પણ છે તે હું તમને જણાવવાનો છું. તમે જોઈ શકો છો કે જેની વાત કરીએ કે સૌપ્રથમ સિસ્ટમ કોને કહેવાય, તો જે તમે જોઈ શકો છો કે આ ગોળ ગોળ ફરે છે, જે આ સિસ્ટમ હાલ જે ગુજરાત તરફ છે તે હાલ ઓછું સંકટ છે અને વાદળો એટલે કે વાદળો ગુજરાતના અમુક જિલ્લામાં જ્યાં માવઠા રેખો વરસાદ પણ પડ્યો પડ્યો છે, જે વાદળો અમુક વિસ્તારોમાં અત્યારે પણ હાલમાં પણ સક્રિય જોવા મળી રહ્યા છે, જે જો અને ગતિમાનના કારણે બનતા બનતા હોય છે. બધી જ માહિતી વિસ્તારથી હું તમને જણાવવાનો છું, તો વિડીયોના માધ્યમથી જોડાયેલા રહેજો. જો દર્શક મિત્રો ફરી ગુજરાતમાં વરસાદ આવશે તો બહુ જ ઉપયોગી. આજે હતા સત્તર સપ્ટેમ્બરના દિવસે જે માહિતી આવેલી છે તેની વાત કરીએ તો આગામી સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ અને નવરાત્રિ માથે છે તે વરસાદ પડી પણ શકે અને વાદળની સિસ્ટમ ગુજરાત ઉપર કોઈ નથી અત્યારે એક્ટિવ નથી, પણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં જે વાદળો હશે બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી પણ શકે. જે આ મિત્રો તેઓ કયા કયા વિસ્તારો છે તેની વિગતવાર માહિતી મળીએ તો તમે જોઈ શકો છો કે જે ભાવનગર, જુનાગઢ, દ્વારકા, વડોદરા જેવા અલગ અલગ અમદાવાદ જેવા વિસ્તારોમાં છે તે હાલ વરસાદ પડી પણ શકે નવરાત્રિમાંથી. તેવા કયા કયા વિસ્તારો કે જ્યાં બિલકુલ વરસાદ પડવાનો પણ નથી અને શક્યતા પણ હાવ ઓછી છે. વાદળો કોને કહેવાય અને સિસ્ટમ કોને કહેવાય તેની પણ વાત આપણે કરી. તો હવે જોઈએ કે આગળ તમને શું જાણવા મળશે. અને હવે વાત કરીએ તો આગામી હવે ચોવીસ કલાકમાં છે તે કેટલો વરસાદ પડશે, તો હાલ અત્યારે અડતાલીસ કલાક છે કોઈ પણ વરસાદની આગાહી નથી. તો જે રવિવારના દિવસે ગયો ત્યારે ખૂબ જ વરસાદ, અત્યારે મિત્રો ઘર બહારની બહાર પણ ન નીકળતા. ચોમાસું જે ગયું નથી, એટલે કે ગુજરાતમાં હાલ પૂરતું છે તે ચોમાસું ગયું છે. બાકી આગામી જે નવરાત્રી છે તે ચોવીસ તારીખથી શરૂ થવાની છે, ત્યારથી ફરી વરસાદ છે તે નક્ષત્ર બદલાશે અને વરસાદ પડશે. મહારાષ્ટ્ર, નાસિક, ગુજરાત જિલ્લા કેટલાક વિસ્તારોમાં હાલ છે તે માવઠા રેખો એટલે કે સવાર સાંજ જેવો તે વરસાદ પડી રહ્યો છે અને નવરાત્રી માટે પણ ભારે વરસાદની છે તે શક્યતા છે. વરસાદની વિદાયની તારીખ આવી ગઈ છે, એટલે કે નવરાત્રી એટલે કે ત્રીસથી નવમાં દસમા મહિનાની દસ તારીખ સુધી છે તે વરસાદ રહેશે, ત્યાર પછી વિદાય લઈ શકશે. એક એક ગામડાના નામ આપીશું, એટલે કે આગામી કેટલાક ગામડામાં છે તે વરસાદ પડવાનો છે તેની પણ માહિતી છે જે હું તમને લાઈવ છે તે આપવાનો છું. તો તમે જોઈ શકો છો કે જે આપણે જીપીએફમાં જઈશું અને ત્યાં છે તે આવી રીતે સિસ્ટમ જે જોવા મળી રહી છે કે ગુજરાતમાં તે હાલ છે તે કોઈ પણ પ્રકારનું છે તે વરસાદનું સંકટ જોવા નથી મળી રહ્યું. તમે જોઈ શકો છો કે પોરબંદર પોરબંદર Kutch, Keshod, Junagadh જેવા છે તે વિસ્તાર આપવામાં આવેલા છે. અને વિડીયોમાં વેધર, ગરમી, ઠંડી, વરસાદ, વાદળ, લાસ્ટમાં હાલમાં ક્યાં ક્યાં વરસાદ પડશે, એટલે કે ઠંડી, વરસાદ અને કેવું પડશે અને આગળ વેધર કેવું રહેશે તેની વાત કરીશું. અને હાલમાં મધ્ય રાજ્યમાં ચાલુ છે, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, આંધ્રપ્રદેશમાં ભૂકા કાઢે છે અને પંજાબમાં પણ આ તમામ મિત્રો છે તે ટીવી નાઇનની અલગ અલગ જે વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈએ હશે. દક્ષિણમાં સુરત, વલસાડ, નવસારી જેવા વિસ્તારોમાં પાંચ પાંચ ઇંચ જેટલો વરસાદ છે અને તેર ઇંચ જેટલે સુધી વરસાદ પડી પણ શકે છે. દક્ષિણ ગુજરાતમાં માછીમારોને છે તે દરિયા કિનારે ખેડવા જવાની હાવ મનાઈ કરી દીધી છે. અને ગુજરાતના કયા કયા જિલ્લામાં અડતાલીસ કલાકમાં વરસાદ પડશે ધોધમાર તેની વાત આપણે વિડીયોમાં આગળ કરી. તો thank you thank you for watching video.